ધોરણ છ વિષય વિજ્ઞાન નવનીત પ્રકાશનમાં આપણે આપણે દેખીશું કે દસમું પ્રકરણ ગતિ અને અંતરનું માપન. ગતિ અને અંતરનું, જો આ જૂના સિલેબસમાં તમારા દસમો પાઠ છે, પણ નવા સિલેબસમાં કયો પાઠ છે?
સાતમો છે.
સાતમો પાઠ. હવે પ્રાચીન સમયે લોકો પાસે વાહન વ્યવહારના સાધનો ન હતા અને ત્યાર પછી તેઓ ચાલીને એક જગ્યાએથી બીજી જગ્યાએ જતા હતા. જેમ કે અત્યારે તમારે સરસાથી રાજપારડી જવું હોય તો તમે કોઈ ચાલીને જાય છે, કોઈ ગાડી પર જાય, પણ ગાડી પર ફટાફટ પહોંચાય ને, પાંચ મિનિટમાં પહોંચી જવાય. ત્યાર પછી જળમાર્ગોમાં અવર જવર માટે જો હોડીનો ઉપયોગ થતો જળમાર્ગોમાં, અને પૈડાની શોધ બાદ વાહન વ્યવહારની પ્રણાલીમાં અત્યંત મહત્વપૂર્ણ પરિવર્તન આવ્યા. હવે તમારે અગત્યનું જે છે ને તે આમાંથી કહું છું. એક મીટર બરાબર કેટલા સેન્ટીમીટર? સો સેન્ટીમીટર.
સેન્ટીમીટર.
અને એક સેન્ટીમીટર બરાબર કેટલા મિલીમીટર? તો કે દસ મિલીમીટર. આટલું યાદ રાખવાનું. જો એક સેન્ટીમીટર બરાબર સો સેન્ટીમીટર, એક સેન્ટીમીટર બરાબર દસ મિલીમીટર, અને તેથી એક મીટર બરાબર કેટલા થાય? એક હજાર મિલીમીટર. આટલું યાદ રાખવાનું. જો તેને ટૂંકમાં શું કહેવાય? એક મીટર બરાબર સો સેન્ટીમીટર, સીએમ, એક સીએમ બરાબર દસ એમએમ એટલે એક દસ મિલીમીટર, એક મીટર એટલે દસ એક હજાર મિલીમીટર. જો અહીંથી અહીં લગીનું છે ને, આ લખવાનું છે તમારે અહીંથી અહીં લગીનું વીસ વીસ વખત. કેટલી વખત? વીસ વીસ વખત.
વીસ વીસ વખત.
લંબાઈનો જો આપણે વાત કરીએ, લંબાઈનો એસઆઈ એકમ કયો છે? મીટર છે. કયો છે? મીટર છે.
મીટર.
અને મીટરથી નાના એકમો કયા છે? સેન્ટીમીટર અને મિલીમીટર. જો આટલું આટલું ખાસ કરવાનું છે, ધ્યાન આપો. હવે આટલું ખાસ કરવાનું છે. હવે અહીં આગળ ધ્યાન, તો અહીં આગળ ધ્યાન અહીં દેખો, લંબાઈનો મોટો એકમ કયો છે? કિલોમીટર. એક કિલોમીટર બરાબર કેટલા મીટર? એક હજાર મીટર.
મીટર.
કેટલા? એક હજાર મીટર. ઓકે ઓકે અહીંથી આખું જ કરજો, બરાબર છે? જો અહીંથી ચાલુ કરવાનું, અહીંથી અહીં લગીનું કેટલી વખત? વીસ વખત. અહીંથી અહીં આખું વીસ વખત કરવું જ પડશે બકા. ચાલો, જો વક્રરેખાની લંબાઈ માપવા માટે કોનો ઉપયોગ થાય છે? દોરીનો ઉપયોગ થાય છે. આ લખજો પાંચ વખત. ચાલો, હવે ગતિ કોને કહેવાય? તો કે સમયની સાથે સ્થિતિમાં થતા ફેરફારને ગતિ કહેવાય. દેખો, જેમ કે એક વ્યક્તિ અહીં છે, બીજો વ્યક્તિ અને તે જ વ્યક્તિ અહીંયા આવે છે. હવે અહીં આગળ એ વ્યક્તિ છે ને, અહીં સરસા છે, અહીં કઈ છે? સરસા છે, ને અહીં કઈ છે?
સરસા.
રાજપારડી છે. તો સમયની સાથે તેમાં સ્થિતિમાં થતા તો સ્થાનમાં થતા ફેરફારને શું કહેવાય? ગતિ કહેવાય. અહીં સરસા સરસા આપણે વાત કરીએ તો પાંચ મિનિટ પહેલા સરસા, તો પાંચ મિનિટ પછી ક્યાં પહોંચશે? રાજપારડી પહોંચશે, બરાબર?
રાજપાઈ.
તો આ સમયની સાથે સ્થિતિમાં થતા ફેરફારને શું કહેવાય? ગતિ કહેવાય. ગતિને અંગ્રેજીમાં શું કહેવાય? મોશન કહેવાય. શું કહેવાય? Motion, M O T I O N. આ પણ કરવાનું છે પાંચ વખત. પછી ગતિના મુખ્ય પ્રકારો આ પ્રમાણે છે. કયા કયા છે? સુરેખ ગતિ, જેને કહેવાય રેક્ટિલિનિયર મોશન, વક્ર ગતિ તેને કહેવાય કર્વિલિનિયર મોશન, વર્તુળાકાર ગતિ તેને કહેવાય સર્ક્યુલર મોશન, આવર્ત ગતિ તેને કહેવાય પિરિયોડિક મોશન. ગતિના મુખ્ય પ્રકાર સુરેખ ગતિ છે, વક્ર ગતિ છે, વર્તુળાકાર ગતિ અને આવર્ત ગતિ. જો સુરેખ ગતિ, સુરેખ ગતિ એટલે શું તમને કહેવું? જો પદાર્થ સીધો જ પડતો હોય, જેમ કે જો ઝાડ પરથી ઝાડ પરથી કોઈ કેરી કાં તો સફરજન નીચે પડે તો સીધું જ પડે ને, તો આને કહેવાય સુરેખ ગતિ. કઈ કહેવાય? સુરેખ ગતિ.
સૂર્યગતિ.
પછી વક્ર ગતિ, જો આ સુરેખ ગતિ, આ કઈ ગતિ? સુરેખ ગતિ. પછી વક્ર ગતિ કોને કહેવાય? પદાર્થ એમ થાય, જો આવો વાંકો વળતો આને કહેવાય, જેમ કે અહીંથી વળાંક આવે છે, વળાંક આવે છે ને, હા, તો વળાંક આવતી વખતે એમ વાંકો વળતો આને કઈ કહેવાય? વક્ર ગતિ. કઈ કહેવાય? વક્ર ગતિ.
ને વર્તુળ ગોળ ફરે તે.
પછી વર્તુળાકાર ગતિ તો કે આ વર્તુળાકાર ગતિ. કઈ ગતિ? વર્તુળાકાર ગતિ. આવર્ત ગતિ, જો આ સુરેખ ગતિ છે, આ વક્ર ગતિ છે અને આ વર્તુળ ગતિ. અને આવર્ત ગતિ કોને કહેવાય? તો જો હવે ખબર ખબર પેલું લોલક વાળું ઘડિયાળ દેખું તમે, લોલક વાળું છે ને, એમ થી એમ જાય, પછી પાછું એમ થી એમ જાય, અથવા હિંચકો આવો જ થાય ને. જો અહીંયા ઉપર કઈ બાંધેલું હોય, પછી હિંચકામાં અહીંથી પાટલી પર બેસેલો હોય, એમ જાય, પાછું એમ જાય, એમ જાય, એમ જાય, તો આને કઈ ગતિ કહેવાય? આવર્ત ગતિ. તો આ પણ ગતિના મુખ્ય પ્રકાર પણ કેટલી વાર લખવાના છે? પાંચ વાર લખવાનું છે. ફરીથી રિવિઝન કરાવી દઉં છું, ધ્યાન નહીં, આ ખાસ મોડે કરવાનું છે.
છે.
જો પેલા સાદી ભાષામાં તમને શું કે પૈડાની શોધ બાદ વાહન વ્યવહાર સરળ પડ્યું, બરાબર ને? વરાળ યંત્રની શોધ સાથે પરિવહન માટે નવા સાધનોની શરૂઆત થઈ અને વરાળ યંત્ર દ્વારા ચાલતી આગગાડીનો વિકાસ થયો, બરાબર. ત્યારબાદ સ્વચાલિત વાહન એટલે ઓટોમોબાઈલ આવી અને મોટરથી ચાલતી બોટ અને જહાજોનો ઉપયોગ વધવા લાગ્યો. અને ઓગણીસમી સદીની શરૂઆતમાં વાયુયાનનો વિકાસ થયો. તો કે વાયુયાન અથવા એરોપ્લેન અથવા વિમાનનો વિકાસ ક્યારે થયો? તો ઓગણીસમી સદીની શરૂઆતમાં. ક્યારે થયો? ઓગણીસમી સદીની શરૂઆતમાં. ઓગણીસમી સદીની શરૂઆતમાં એટલે વાત કરીએ તો ઓગણીસમી સદી ક્યારે આવે? અઢારસોથી ચાલુ થાય. ક્યારે થાય?
અઢાર.
અઢારસોથી ચાલુ થાય, બરાબર, અઢારસોથી. ઓકે. ઇલેક્ હવે દેખો, ઇલેક્ટ્રિક ટ્રેન, મોનોરેલ. મોનોરેલ એટલે કેવી ટ્રેન? એક જ પાટા પર ચાલતી ટ્રેન. એના પાટા કેટલા આવે? એક જ આવે. તો એક જ પાટા પર ચાલતી ટ્રેન. સુપરસોનિક વિમાનોના અંતરિક્ષ અંતરિક્ષ યાન વીસમી સદીના યોગદાન છે. આ મોનોરેલ દેખાય ને, મોનોરેલ કઈ ટ્રેન? એક જ પાટા પર ચાલતી ટ્રેન. તે પણ કેટલી વાર લખવાનું છે? પાંચ વખત. કઈ સદીની શરૂઆતમાં વાયુયાનનો વિકાસ થયો? તો કે ઓગણીસમી સદી આવી લખવાનું છે પાંચ વખત. ઓકે, હવે ધ્યાન નહીં. પ્રાચીન સમયમાં લોકો પગલાની લંબાઈ, હાથની લંબાઈ, વેતની લંબાઈ, આંગળીની જાડાઈ વગેરેનો ઉપયોગ માપનના એકમ તરીકે કરતા હતા, પરંતુ તેનાથી સાચું માપન થતું નહોતું. કેમ કે દરેક લોકોના પગલાં કેવા આવે? અલગ અલગ આવે. કેવા આવે? અલગ અલગ. દરેક લોકોની હથેળી કેવી આવે? અલગ અલગ આવે, બરાબર ને? ઓકે, ચાલો. આથી સમાન માપન પ્રણાલીને વિકસિત કરવાની આવશ્યકતા અથવા જરૂરિયાત ઊભી થઈ. અને હવે આપણે એકમોની આંતરરાષ્ટ્રીય પ્રણાલી એકમોની આંતરરાષ્ટ્રીય પ્રણાલી પ્રણાલી એસઆઈ યુનિટનો ઉપયોગ કરીએ છીએ, તેને સમગ્ર વિશ્વમાં માન્યતા પ્રાપ્ત છે. હવે આપણે રિવિઝન કરીએ. લંબાઈનો એસઆઈ એકમ કયો છે? મીટર છે. કયો છે? મીટર.
મીટર.
મીટરથી નાનો એકમ કયો છે? સેન્ટીમીટર.
સેન્ટીમીટર.
જો અંગ્રેજીમાં સેન્ટીમીટર ના રીતે લખાય, S C E N T I M E T E R, અને સેન્ટીમીટર કહેવાય. ઓકે, સેન્ટીમીટર.
મીટર.
અને કિલોમીટર તો આમ લખાય K I L O M E T E R. ચાલો, અને આપણે વાત કરીએ સેન્ટીમીટર, મીટરથી નાના એકમો સેન્ટીમીટર, સેન્ટીમીટરથી નાનો એકમ કયો છે? મિલીમીટર. એક મીટર બરાબર સો સેન્ટીમીટર, એક સેન્ટીમીટર બરાબર દસ મિલીમીટર, તેથી એક મીટર બરાબર કેટલા થાય? હજાર મિલીમીટર થાય. એક અને ટૂંકમાં એક મીટર બરાબર સો સેન્ટીમીટર, એક સેમી બરાબર દસ મિલીમીટર, એક મીટર બરાબર હજાર મીટર એમ લખાય. અને લંબાઈનો મોટો એકમ કયો છે? કિલોમીટર. કયો છે? કિલોમીટર. એક કિલોમીટર બરાબર કેટલા મીટર? હજાર મીટર.
મીટર.
આ વીસ વખત લખવાનું. કેટલી વખત?
વીસ વખત.
વીસ વખત અહીંથી અહીં લગીનું.
હા.
ઓકે, વક્રરેખાની લંબાઈ માપવા કોનો ઉપયોગ થાય? દોરીનો ઉપયોગ પાંચ વખત. ઓકે, પછી સમયની સાથે સ્થિતિમાં થતા ફેરફારને શું કહેવાય?
હા.
ગતિ, મોશન કહેવાય. પાંચ વખત. ગતિના મુખ્ય કેટલા પ્રકાર છે? સુરેખ ગતિ, જ્યારે ઝાડ પરથી કોઈ ફળ પડે તો સુરેખ ગતિએ પડે છે. વક્ર ગતિ, તો આને વક્ર ગતિ કહેવાય. જો અહીંથી વળાંક આવે તો કે વક્ર ગતિ. વર્તુળાકાર ગતિ, તો વર્તુળમાં goal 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 ઘુમ્મર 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 ફર્યા કરે તેને શું કઈ ગતિ કહેવાય? વર્તુળાકાર ગતિ. આવર્ત ગતિ, જેમ કે અહીં હિંચકા પર ડોલે એ ડોલે રે ડોલે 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 મન ડોલી ગયું, તો આને કહેવાય આવર્ત ગતિ. ઓગણીસમી સદીની શરૂઆતમાં થતા ઓગણીસમી સદીની શરૂઆતમાં વાયુનો વિકાસ થયો. મોનોરેલ, તો કે એક જ પાટા પર ચાલતી ટ્રેનને શું કહેવાય? મોનોરેલ. આ ઓગણીસમી સદીવાળું પાંચ વાર, મોનોરેલ પાંચ વાર. ઓકે, આજે આ કરવાનું છે. તો આજે તમારે આટલું લેસન કરવાનું છે, બરાબર? કાલે જોશે અને મોઢે પણ પૂછીશ. કેમ પૂછીશ? બેઠું જ બકાજો, વિકલ્પમાં આવતું જ હશે. ઓગણીસમી સદી ઓગણીસમી સદીની શરૂમાં અલગ એક કિલોમીટર બરાબર હજાર મીટર આવ્યું ને, એક સેન્ટીમીટર બરાબર કેટલા મિલીમીટર આવ્યું કે ના? બેઠું જ. ઓકે, બીજું ઘણું બધું આગળ આવશે ને, આપણે જેમ જેમ દેખીશું ને. ઝાડ પરથી ફળનું પડવું એ કયા પ્રકારની ગતિ છે? સુરેખ ગતિ. દેખું ને, પંખાના પાંખિયાની ગતિ એ કઈ ગતિ થશે? ગોલ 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 ફરે તો વર્તુળાકાર ગતિ આવ્યું ને બેઠું. એક મીટર બરાબર ખાલી જગ્યા મિલીમીટર. લંબાઈ માપવા માટેનો એસઆઈ એકમ કયો છે? છે ને, આ બધું જ આવે છે. એટલે આપણે અત્યારે પેલા કરવાનું છે એટલે કરવાનું છે, બરાબર? ક્લાસ પૂરો.